નમસ્કાર, સત કેવલ સાહેબ, સત કેવલ વિદ્યા મંદિર, સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 5, પ્રકરણ 5નું નામ છે વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 5નું સ્વાધ્યાય શીખીશું. તો હું તમને સ્વાધ્યાય શીખવાડું છું, તમે ધ્યાન રાખજો. હું આશા રાખું છું કે તમે ધ્યાન રાખશો. તો ચાલો આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડો. અહીંયા અ વિભાગ છે ને અહીંયા બ વિભાગ છે. પહેલું છે ગઢ કટંગા. તો બ વિભાગમાં શું આવશે? તો 70,000 ગામડા. આવી રીતે આવશે બ વિભાગમાં 70,000 ગામડા. પછી બીજું છે વર્ષાસન. બીજું છે વર્ષાસન. તો વર્ષાસનની જોડે શું આવશે? ડાંગ દરબાર. શું આવશે? એફમાં ડાંગ દરબાર. ત્યાર પછી ત્રીજું શ્રમિક. ત્રીજું શું છે? શ્રમિક. તો પાઈક આવશે. શું આવશે? એ પાઈક. પછી ચોથું અમનદાસ. ચોથું અમનદાસ, તો સંગ્રામ શાહ આવશે. શું આવશે? સંગ્રામ શાહ. પછી પાંચમું ખોખર જનજાતિ. ખોખર જનજાતિ તો પંજાબ આવશે. શું આવશે? પંજાબ. ત્યાર પછી છેલ્લું છે બલોચ. શું છે? બલોચ. છઠ્ઠું બલોચ. તો આવશે નાના કુળોમાં વિભાજિત. નાના કુળોમાં વિભાજિત ઈ આવશે. ગઢ કટંગા તો 70,000 ગામડા, વર્ષાસન તો ડાંગ દરબાર, શ્રમિક તો પાઈક, અમનદાસ તો સંગ્રામ શાહ, ખોખર જનજાતિ તો પંજાબ, બલોચ તો નાના કુળોમાં વિભાજિત. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, એક સ્થાનથી બીજા સ્થાને ભટકતી જાતિઓને ખાલી જગ્યા કહેવામાં આવતી.
એક સ્થાનથી બીજા સ્થાને ભટકતી જાતિઓને ખાલી જગ્યા કહેવામાં આવતી. તો વિદ્યાર્થી મિત્રો, શું આવશે? મેં તમને પ્રકરણમાં શીખવાડ્યું હતું, બરાબર? તો એનો જવાબ આવશે વિચરતી કે વિમુક્ત. એક સ્થાનથી બીજા સ્થાને ભટકતી જાતિઓને વિચરતી કે વિમુક્ત જાતિ કહેવામાં આવે છે, બરાબર? બીજું, અહોમ લોકો દ્વારા રચવામાં આવેલી ઐતિહાસિક કૃતિઓ ખાલી જગ્યા હતી. અહોમ લોકો દ્વારા રચવામાં આવેલી ઐતિહાસિક કૃતિઓ ખાલી જગ્યા હતી. તો બુરંજી આવશે. શું આવશે? બુરંજી. અહોમ લોકો દ્વારા રચવામાં આવેલી ઐતિહાસિક કૃતિઓ બુરંજી હતી. ત્રીજું, વણઝારાઓનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાતો. ત્રીજું, વણઝારાઓનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાતો. તો વણઝારાઓનો સમૂહ ટાંડા તરીકે ઓળખાતો. તો ખાલી જગ્યામાં ટાંડા લખવાનું. શું લખવાનું? ટાંડા. પ્રશ્ન 3, વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. પ્રશ્ન 3, વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. પહેલું છે, અકબરના મનસબદાર માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. અકબરના મનસબદાર માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. તો પહેલું ખોટું આવશે. કેવું આવશે? ખોટું, બરાબર? તો આમ ખોટું કરવાનું. પછી બીજું, ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. તો તે ખરું આવશે. કેવું આવશે? ખરું. પછી ત્રીજું, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. ત્રીજું, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. તો તે ખોટું આવશે. કેવું આવશે? ખોટું. પછી ચોથું, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા. ચોથું, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા. તો તે વિધાન કેવું આવશે? તો ખરું આવશે, બરાબર? તો ખરું આવી રીતે કરવાનું. જો પહેલું, અકબરના મનસબદાર માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો, તો ખોટું આવશે. બીજું, ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે, તો તે સાચું આવશે. ત્રીજું, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા, તો ખોટું આવશે. ચોથું, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા, તો તે પણ ખરું આવશે.
પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલું, વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થતો હતો? તો જવાબ, વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજવસ્તુઓનો વિનિમય થતો હતો. પ્રશ્ન 2, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો જવાબ, સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. પ્રશ્ન 3, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? તો જવાબ, અહોમ સમાજનો રાજા મંદિરો, બ્રાહ્મણો, કવિઓ, વિદ્વાનો વગેરેને જમીનનું દાન આપતો હતો. અહોમ રાજાઓએ હિન્દુ ધર્મ અપનાવ્યો હતો. તેઓ રાજ્યમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતા હતા. તેમના સમયમાં સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. ઉપયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો. પ્રશ્ન 4, ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ હતો? તો જવાબ, અહોમ લોકો 13મી સદીમાં મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તેમણે ભૂઈયા એટલે ભૂસ્વામી, જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને નવા રાજ્યની સ્થાપના કરી હતી. 16મી સદીમાં તેમણે ચૂંટ્યો.
ઈસવીસન 1523 અને કોચ હાજો ઈસવીસન 1581 રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી તેમજ આજુબાજુની જનજાતિઓ પર વિજય મેળવી વિશાળ અહોમ રાજ્યોની સ્થાપના કરી હતી. 17મી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવતા હતા. ઈસવીસન 1662માં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકો પરાજિત થયા હતા. આમ છતાં અહોમ પ્રજાના રાજ્ય વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. ગોંડ લોકો ભારતના ગોંડવાના નામના વિશાળ વનપ્રદેશમાં રહેતા હતા. તે ભારતની જ પ્રાચીન જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા હતા. સ્થળાંતરિત ખેતી કે ઝૂમ ખેતી કરતા હતા. તેઓ નાના નાના કુળોમાં વહેંચાયેલા હતા. વિશાળ ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં જણાવ્યું છે કે ગઢકટંગાના ગોંડ રાજ્યમાં 70,000 જેટલા ગામડાં હતા. ગઢકટંગાના પતન બાદ નિર્બળ બનેલા ગોંડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી અલગ હતો. પાંચમું, વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? તો જવાબ, વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો. મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલસામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. આમ અનાજ અને જરૂરી ચીજવસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ સુધી લાવવા લઈ જવાનું કામ કરીને વણઝારાઓ અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને પ્રકરણ 5નું સ્વાધ્યાય શીખવાડ્યું. આ સ્વાધ્યાય તમારે સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે. હું આશા રાખું છું કે તમે મારું ગૃહ કાર્ય કરશો. સત કેવલ સાહેબ.